નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં રેશનકાર્ડ ધારકોને ગુજરાત સરકાર દ્વારા જાન્યુઆરી મહિનામાં કેટલો જથ્થો મળશે તેમજ મફતમાં કેટલું અનાજ મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. જો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર હેઠળ મળવાપાત્ર વિતરણના જથ્થાની જાણકારી જાન્યુઆરીની પ્રથમ તારીખે છાપામાં આપી દીધી છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં વિનામૂલ્યે કેટલું અનાજ મળશે તેની આપણે માહિતી જોઈએ. કેટેગરી વાઇઝ જોઈએ તો મિત્રો, અંત્યોદય કુટુંબ એટલે કે અંત્યોદય જેના કાર્ડ છે એ એ વાય, તેમને ઘઉં કાર્ડ દીઠ પંદર કિલો અને ચોખા છે તે કાર્ડ દીઠ વીસ કિલોગ્રામ મળશે. મિત્રો, આ તમામ જિલ્લાઓમાં છે એ અંત્યોદયના કુટુંબના જે કાર્ડ છે તેમને મળશે. ત્યારબાદ મિત્રો, અગ્રતા ધરાવતા કુટુંબો એટલે કે બીપીએલ એપીએલ કાર્ડ જે ધારકો છે તેમને ઘઉં વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ અને ચોખા છે તે વ્યક્તિ દીઠ ત્રણ કિલોગ્રામ મળશે. આ તમામ જિલ્લામાં જે કુટુંબ ધારકો છે બીપીએલ એપીએલના તેમને મળશે. જો તમારા ઘરમાં ત્રણ વ્યક્તિ હોય તો ઘઉં છે એ વ્યક્તિ દીઠ બે એટલે કે છ કિલોગ્રામ અને ચોખા જો ત્રણ વ્યક્તિ હોય તમારા કુટુંબમાં તો નવ કિલોગ્રામ મળશે. ત્યારબાદ મિત્રો, જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ગુજરાત સરકાર દ્વારા તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ અંગેની જાણકારી જોઈએ. સૌપ્રથમ મિત્રો, તુવર દાળ છે તે એનએફએસએ કુટુંબો ધારકો છે તેમને કાર્ડ દીઠ એક કિલો પચાસ રૂપિયાના ભાવથી મળશે. ત્યારબાદ ચણા છે એનએફએસએ કુટુંબ ધારકો છે તેમને કાર્ડ દીઠ એક કિલોગ્રામ ત્રીસ રૂપિયાના ભાવથી મળશે. એના પછી મિત્રો, ખાંડની વાત કરીએ તો અંત્યોદય કુટુંબ ધારકો છે તેમને ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલોગ્રામ પંદર રૂપિયાના ભાવે અને જો ત્રણ વ્યક્તિથી વધુ વ્યક્તિઓ હોય તો વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ પંદર રૂપિયાના ભાવથી મળશે. એના પછી મિત્રો, બીપીએલ કુટુંબ ધારકો એમને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ બાવીસ રૂપિયા કિલોના ભાવથી મળશે. ત્યારબાદ વાત કરીએ આપણે મીઠાની, તો મિત્રો એનએફએસએ કુટુંબ ધારકો છે તેમને કાર્ડ દીઠ એક કિલોગ્રામ મીઠું એક રૂપિયાના ભાવથી મળશે. મિત્રો, આપણા જે નાયબ મુખ્યમંત્રી છે હર્ષભાઈ સંઘવી, તેમણે કહ્યું છે કે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ મળવાપાત્ર અનાજ એ ગરીબ પરિવારો માટે માત્ર રાશન નથી પણ તેમના સન્માનજનક જીવનનો આધાર છે. જન જનની અન્ન સુરક્ષા માટે આપણી સરકાર સંકલ્પબદ્ધ છે, આવું આપણા જે નાયબ મુખ્યમંત્રી છે તેમને કહ્યું છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો આપના રેશન કાર્ડને લગતી અને આપને જે મળવાપાત્ર જથ્થો છે તેના વિશે વિશેષ જાણકારી જોઈતી હોય તો my ration mobile application છે તે ગૂગલ પ્લે સ્ટોર પરથી તમે ડાઉનલોડ કરી શકો છો અથવા જે બાજુમાં ક્યુઆર કોડ આપેલો છે તે સ્કેન કરીને પણ આ ડાઉનલોડ કરી શકો છો. તેમાં તમને જે અનાજ મળે છે તેની માહિતી સંપૂર્ણ તમને જોવા મળશે.
જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારી ચેનલ પર જે અવનવા વિડીયો મૂકવામાં આવે છે તેની માહિતી તમારા સુધી ઝડપથી પહોંચતી રહે. Thank you.